ચલાલાના નવા ચરખા ગામના ભુવાને માર મારવામાં આવ્યો છે, ત્યારે ભુવાને માર મારીને વાળ કાપ્યા છે, ત્યારે મોઢામાં ચપ્પલ અને માફી મંગાવતો વીડિયો વાયરલ થયો છે. ભુવા પર ત્રાસ ગુજારીને માર મારી વાળ કાપવામાં આવ્યા છે, ત્યારે માતાજીના ભુવા ભરત કુંજડિયાને માર મારવામાં આવ્યો છે.
પરેશભાઈ સિમરનવાળા છે, એ મારા મામાનો દીકરો છે. એણે મને નહોતું કીધી વિધિ કરવાનું. મેં વિધિ કરી હતી તાંત્રિક જે કાંઈ હતું તે, એની હું માફી માગું છું. અને હું રણુજાવાળાના સાથે એને એની સાક્ષીએ હું માફી માગું છું. એનો કોઈ ગુનો નહોતો.
લેખિત કર્યું.
આ લખાણ મેં કરી દીધું છે, બરોબર.
કોઈના કહેવાથી.
હું કોઈના દબાણથી નથી કર્યું, રાજી ખુશીથી મેં આ લખાણ કર્યું છે. આ જે છે તે.
આ બધી વિદ્યા બંધ કરું.
હા, આજથી આ બધું હું બંધ કરું છું, માફી માગું.